Rajkot જિલ્લાના ધોરાજી માર્કેટિંગ યાર્ડ ખુલ્લી બજારમાં જે ઘઉંના ભાવ ખેડૂતોને મળી રહ્યા છે તેનાથી ધોરાજી પંથકના ખેડૂતો અસંતુષ્ટ જોવા મળ્યા છે. ધોરાજી માર્કેટિંગ યાર્ડના ઘઉંની જણસીની મબલક પ્રમાણમાં આવક જોવા મળી રહી છે. ધોરાજી તાલુકાના ખેડૂતોએ પોતાના ખેતરમાં ઘઉંનું વાવેતર કરવામાં આવ્યું. ઘઉંની જણસી તૈયાર થતાં ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં ખુલ્લી બજારમાં વેચવા માટે આવી પહોંચ્યા, પણ ઘઉંની જણસીનો ભાવ ખુલ્લી બજારમાં મળતી રહ્યો તેનાથી ખેડૂતો અસંતુષ્ટ જોવા મળ્યા. ચારસો ત્યાસી રૂપિયા મણનો ભાવ ખુલ્લી બજારમાં મળ્યા, પણ ધોરાજી પંથકના ખેડૂતોએ જણાવેલ કે મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં એક ક્વિન્ટલે એકસો પંચોતેર રૂપિયાનું બોનસ સરકાર દ્વારા ઘઉંની જણસીમાં આપવામાં આવે છે. ત્યાં બંને રાજ્યમાં ભાજપનું શાસન છે, ગુજરાત રાજ્યમાં પણ ભાજપનું છે, તો આટલો ભેદભાવ કયા કારણસર? અમે શું ગુજરાતમાં નથી? અમે બહાર દેશમાંથી આવીએ છીએ, તેવો આક્ષેપ ખેડૂતો કરી રહ્યા છે.
મંજી બાવનજી.
શું લઈને આવ્યો છો?
ઘઉં લઈને.
શું ભાવ છે?
ચારસો ત્રાણુંમાં.
ક્વિન્ટલનો શું ભાવ છે?
ક્વિન્ટલનો ચોવીસો પચીસ રૂપિયા છે ને, ચોવીસો પચીસ રૂપિયા છે ક્વિન્ટલનો ભાવ. એટલે ટૂંકમાં ચારસો પંચ્યાસી વીસ કિલોનો ભાવ છે.
શું કહો છો સરકારે?
કહેવાનું તો મિનિંગ બોનસ જાહેર કરે તો અમારે તો પૂરું થઈ ગયું, બાકીનો ફાયદો થાય ખેડૂતને થોડોક.
ગુજરાત બાર શું હતું ભાવ?
હમ
ગુજરાત બાર શું હતું?
ગુજરાત છે છવ્વીસો રૂપિયા ક્વિન્ટલના ભાવ ગુજરાત બાયણા. રાજસ્થાન, મધ્યપ્રદેશમાં બોનસ જાહેર કર્યું છે.
નામ?
મારું નામ દિનેશભાઈ શામજીભાઈ પટોડિયા, ગામ ફરેણી. હું ધોરાજી માર્કેટિંગ યાર્ડ ખાતે ઘઉંની જણસી લઈને આવેલો હતો, જ્યાં ચારસો ને છ્યાસી રૂપિયામાં મારા ઘઉંનું વેચાણ થયેલું છે. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારને મારી એક જ વિનંતી છે કે વહેલામાં વહેલી તકે ટેકાના ભાવે ઘરે- અ, ઘઉંની ખરીદી ચાલુ કરે અને બીજા નંબરમાં મધ્યપ્રદેશ અને રાજસ્થાન સરકારની જેમ ટેકાના ભાવમાં હજી ક્વિન્ટલ દીઠ પોણા બસો રૂપિયાનું બોનસ છે, તે બોનસ પણ વહેલામાં વહેલી તકે આપને ખેડૂતને જાહેર કરે એવી અમારી એક અપેક્ષા છે.
ગુજરાતમાં રાજસ્થાનમાં શું ભાવ ક્વિન્ટલ પર તો આ શું કરે?
રાજસ્થાન અને ગુજરાત મધ્યપ્રદેશમાં બંનેમાં ક્વિન્ટલનો ભાવ ગુજરાત કરતાં પોણા બસોથી બસો રૂપિયાને વધારે છે. અહીંયા પોણા બસોથી બસો રૂપિયા ઓછો છે. તો આવું કેમ? બધે સરકાર તો એક જ છે. અમારી સરકારશ્રીને એક જ વિનંતી છે કે સરખો ભાવ અને બધા ખેડૂતને સમાન રાખીને કામ કરે.
તમારું નામ?
હરસુખભાઈ પરસોત્તમભાઈ વઘાસિયા, ગામ ફરેણી. મારા ઘઉં લઈને આવ્યો, ચારસો છ્યાસી રૂપિયામાં વેચાણા. ટેકાની ખરીદી હજી ચાલુ નથી અને રાજસ્થાનમાં અને મધ્યપ્રદેશમાં ભાજપની સરકાર છે તો ત્યાં પોણા બસો રૂપિયા ક્વિન્ટલે બોનસ આપે, તો ગુજરાતમાં ભાજપ સરકાર છે તો કેમ નહીં એમ? મારી એટલી માગણી છે કે ગુજરાત સરકારે ખેડૂતને ક્વિન્ટલે પોણા બસો રૂપિયા આપે.
તમારું
તમે બોલી લો.
મારું નામ રમેશભાઈ રાબડિયા. યાર્ડમાં ઘઉં લઈને આવ્યો છું. ઘઉંમાં ભાવમાં કાંઈ બહુ છે નહીં, ચારસો એંસી રૂપિયામાં ઘઉં વેચાણા છે. અત્યારે પૈસાની ખાસ જરૂર છે. ભાવ હોય કે ન હોય, મારે ફરજિયાત ઘઉં આપવા પડે એમ છે. છોકરાઓની ફી ભરવાની હોય, લગ્નગાળો છે, પૈસાની ખાસ જરૂર હોય તો અમારે ફરજિયાત વેચવા પડે એમ છે. ખરીદી ચાલુ થઈ નથી સરકારની. સરકારને વિનંતી, ટેકાના ભાવે ખરીદી ચાલુ કરે.
Vipul Dhamecha, Divyang News, Dhoraji, Rajkot.